કાઠિયાણીની કટારી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગરા વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બે પડખે બે ભાલાવાળા વોળાવિયા પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આરસ પહાણના પોઠિયા જેવા ધોળા ને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાળા રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ થાતી હતી. ડુંગરાના ગાળામાંથી સામા પડસંદા ઊઠીને ત્રણે સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણાટના ધીરા ધીરા મોજાં વગડાના સૂસવતા પવનની લહેરો ઉપર હિલોળે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હીરભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભળોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકારા કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને પોતાના મહિયરમાંથી સાસરે આણું વાળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડૂને ટોંકો કરતી હતી કે ભાઈ, હાંકીએ રાખ, મારા વીર, ઝટ વાળું ટાણે પોગી જઈએ. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતીસોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની શેરડીઓ વસૂટતી હતી. વટે માર્ગોના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાહવા ઉતરતા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું. તેમાં એક આદમી ભેંસો સારે છે. વેલડું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોટ દીધી, પણ રાડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયાઓ, કિયા ગામની વેલ્ય છે? રાજપરાની, વળાવિયાએ કહ્યું. કિસેથી આવતા છો બાપ? પાંચાળમાં ભાડલેથી. વેલડામાં કમણ બેઠું છે?
આઈ સજુબાઈ રાજપરા આથિયાણા ધાધલના ઘરવાળા, દેવાત ખાચરના દીકરી. કેટલાક એમ કહે છે કે કાઠિયાણીનું પિયર રાણપુર પાસેના વાવડી ગામમાં હતું. એ કોઈ ધાધલના દીકરી હતા. કરિયાણાના કોઈ ખાસરમાં એમનું સાસરું હતું અને આ બનાવ વાવડીથી કરિયાણે જતા રસ્તામાં બનેલો. જુવાનીઓ ભૂંડો કામો કર્યો. આ મોતને મારગ તુમ્હી કોણે દેખાડ્યો કાં? આશે નજર કરો, સામી દીખાય એ ભીમડાદની મેડિયું. ગામને સીમાડેથી સારું બાઈ માણસ આબરૂ ચોતું નશે. મોળા બાપ ગજબ કર્યો, પણ છે શું? આ માઢ મેડી જોઈ? ભીમડાદનો ખોખરો શેખ મેડીએ બેઠો બેઠો આખી સીમમાં સકરાના જેવી નજરું ફેરવ્યા કરે છે. ચારે ફરતા કાંઠેઓના ગામડા ઉપર ટાપે ટાપે ને કાઠિયાણીની ગાર ગોરમટી નરખે છે. કાઠિયાણીની માંડસાણના એને સપના આવતા છે. કાઠિયાણીના મોઢાનો તો એ કાળમુખો જાપ જપતો છે બાપ. એક રાત એની મહેમાનગતિ ચાખ્યા વન્યા કોઈ રેઢું ઓજાણું જાવા પામતું નથી. જોવો બાપ, નદીને કાંઠે એની માઢ મેડી ઝપેટા ખાતી છે. નદીના પાણી એના મોલ હારે થપાટા ખાતા છે. ભા ગજબ કર્યો તમે. બીજો કોઈ માર્ગ છે? ના રે મોળા બાપ. મારગ કે બારગ કાણુંય ન મળે. જેસે જાવ તીસે બબે માથોડે નદીના ભેડા ઊભા છે. ગામ સોસરવા થઈને આ એ જ મારગ ઓલીએ કાંઠે જશે ત્યારે ગામ વચ્ચોવચ્ચ જ હાલવું પડશે. બીજો ઉપાય નશે બાપ? વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળાના અંતરપટમાંથી મોઢું બતાવ્યું, જાણે કાંઈ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સદ્ધર્મના તેજ જોઈ એ આદમી પારખ્યો. પૂછ્યું, દેવીપુત્ર લાગો છો બાપ? હાય, સારણસા. ગજબ! કાંઈ ફરક નહીં ભા. કાંઈ હથિયાર રાખો છો? સારણની કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને સારણે આઈભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ તુને હવે મુઠ્ઠીયું વાળીને રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે.
બાકી તો જેવી સૂરજધણીની મરજી, મારા વીરા. ભેંસનું ખાડું રેઢું મેલીને સારણે ડાંફો ભરવા માંડી. વેલડું હાલ્યું, નદી વળોટી, ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાંસેથી ખેપટ ઉડતી ભાળી. જોતજોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વળોવિયાને ચેતવ્યા, ખબરદાર, અધીરા થાશો નહીં. વોળાવિયાએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તરવારોને મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બેય કાઠીઓની ભ્રુકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, વેલિયુને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય. દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાનો ભો છે. વેલડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકતા તો ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જાવા છે? આઈએ મીઠે સાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મહેમાન થાવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એ એમ? શેખ સાહેબને તો અમે જાણીએ છીએ ભા. એમના મહેમાન થવાની તો સહુને હોંશ હોય, પણ આમ સપાઈ સપરાઈની સાથે હાલ્યા આવે એ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તમથી તો વેલ્યુ નહીં પાછી વળે. અસવારોએ એકબીજાની સામે નજર નોંધી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરાના શેખને ઘોડેસવારે જઈને ખબર દીધા. એમણે ઈશ્કનો લેબાસ સર્જ્યો. હિનાનું અંતર એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો. પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખોખરો શેખ ઘોડે ચડીને વેલીએ ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું, છાતી પણ બહાર બતાવી. એના કાંડાની ઘૂઘરી જડિત ચૂડીઓ રણઝણી ઉઠી. માથેથી આંસુ મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું.
હેમની દીવીમાં પાંચ વાટીઓ પ્રગટાવી હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગળો જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. આવો ને અંદર. એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા, નેણ ઉછળ્યા. વોળાવ્યા કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા. ખોખરો ઘોડેથી ઉતરીને વેલિયામાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશુકને છાતીએ ચાંપવાની જ વાર હતી. એક જ વેતનું અંતર હતું. ત્યાં તો ભોણમાંથી ફૂંફાડો મારીને કાળી નાગણી છૂટે તેમ સજુબાના હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઉતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધર્યું. ગોઠણભર થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, દગા, દગા, દગા. સિંહણ ત્રાડ દે તેમ સજુબાઈએ ચીસ પાડી, તૂટી પડો. કટકોય મેલશોમાં. વેલિયામાં ખોખરાના આંતરડાનો રાતોસોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓએ તરવાર ખેંચીને સબોસબ ઝીંક બોલાવવા માંડી. તાસેરો કરનાર સિપાહીઓ મર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઉડી ગયા. અંધારા ઘેરાતા હતા. કાઠિયાણીની લોહિયાળ કટાર સાંદરડાને અજવાળે તબકતી હતી. ત્યાં તો સારણ અને હાથિયા ધાધલની વહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસાબંધી કેડિયાની કસો તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. સારણે જોયું કે ભીમડાદના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હોય એવી ધાક બેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રગદોળાતી સીમાડે પડી હતી. સૌરાષ્ટ્રની રસધારામાંથી આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.